નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાર ત્રીજો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી ચોત્રીસોથી સાડત્રીસો, સિંગદાણા સોળસો પચીસથી સત્તરસો સિત્તેર, જીરું છેતાલીસોથી પાંચ હજાર બસો વીસ, રાયડો આઠસો સિત્તેરથી નવસો ને પચીસ રૂપિયા, એરંડા અગિયારસો પાંચથી અગિયારસો પચાસ, ચણા એક હજારથી અગિયારસો છવ્વીસ, મેથી એક હજાર પચાસથી ચૌદસો સુડતાલીસ, અડદ ચૌદસોથી અઢારસો ને અઢાર રૂપિયા, મગ ચૌદસો એંશીથી અઢારસો એંશી, ઈસબગુલ ઓગણત્રીસોથી તેત્રીસો, તુવેર સોળસો પચાસથી બે હજાર ચાલીસ, ધાણા ચૌદસોથી અઢારસો ને પંચોતેર રૂપિયા, અજમો છવ્વીસો એકથી બત્રીસો પચાસ, સોયાબીન આઠસો છેતાલીસથી આઠસો સત્યોતેર, જુવાર આઠસો સાઠથી નવસો પંદર, લસણ પંદરસો પચાસથી ત્રેવીસો ને એક રૂપિયો, વરિયાળી સોળસોથી સોળસો, મરસા સૂકા ચૌદસો પચાસથી પાંત્રીસો પચાસ, તલકાળા અઠ્યાવીસો સાઠથી ત્રણ હજાર પંચાવન, તલ સફેદ ત્રેવીસો પચાસથી સત્યાવીસો ને સાઠ રૂપિયા, ઘઉં લોકવન ચારસો છોતેરથી પાંચસો બત્રીસ, મગફળી ઝીણી એક હજાર ત્રીસથી બારસો ચાલીસ, મગફળી એક હજાર પાસઠથી તેરસો દસ, કપાસ પંદરસોથી સોળસો ને પચાસ રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.